ઉમા, ઉમા, પડી રે. ભાઈ, કવિતા, ભાભી,
આ ફઈ, મારા હાથમાં છે ને વજનવાળી વસ્તુ છે, એટલે હું તમારી મદદ નહીં કરી શકું.
ઉમા, કવિતા, વસ્તુ મૂકીને મદદ કરને. ઊભું નથી થવાતું અને ઘૂંટણમાં બહુ દુખે છે.
હા તો હું શું કરું? મેં કીધું હતું તમને કે નીચે પડી જાઓ, હવે પડ્યા છો તો જાતે ઊભા થઈ જાઓ ને. તમે ક્યાં પાંચ વર્ષના નાના કીકલા છો કે ઊભા ના થઈ શકો?
તું જાણે તો છે કે ભાઈ.
અરે અરુણા, શું થયું? અરે કવિતા બહુ, તમને દેખાતું નથી? આ ફઈ પડી ગયા, એને ઊભા કરાય, મદદ કરાય. ઊભી થા બેન, શાંતિથી ટેકો તો કર હવે. શાંતિથી ઊભી થઈ જા, ઊભી થઈ જા બેન, ઊભી. અહીંયા બેસી જા, સોફા પર બેસી જા, બેસી જા અહીંયા. બેન, તું તું શું કામ ને ચાલવા જાય છે? તને દેખાતું નથી તો પછી તું પડી જાય છે બેન વારે વારે તો.
ભાઈ, આ ઘરમાં તો બધી વસ્તુથી જાણીતી છું, પણ પગમાં તકિયા જેવું કંઈક આવ્યું.
હા, અચ્છા,
હા તો હું સાફ સફાઈ કરતી હતી તો એમાં હું શું કરું? સાફ સફાઈ પણ નહીં કરવાની મારે?
હવે મને સમજાય છે. બહુ, હું તમને સવાલ પૂછું એક. તમને ખબર છે કે ફઈને દેખાતું નથી તો તકિયો રસ્તામાં ફેંક્યો કેમ તમે?
મને ખબર હતી, હું કઈ ભગવાન છું કે મને ખબર હોય કે ફઈ અહીંયા ચાલવાના છે ને પડી જશે? અરે એમને ચાલવાનું જ કોણ કહે છે? અરે આપણને એટલી ખબર પડવી જોઈએ કે ભગવાને આપણને આંખો નથી આપીને તો શાંતિથી બેઠું રહેવાય, ભાગદોડ કરવાની જરૂર નથી. આપ્યો છે ને રૂમ, ત્યાં ના પડ્યું રહેવાય.
હું તમારી વાત સમજી શકું છું, પણ તમને એટલીસ્ટ એટલી તો ખબર પડવી જોઈએ ને કે માણસ પડી ગયું છે તેને હાથ દેવાય, એને ઊભા કરાય, શાંતિથી બેસાડાય. એટલી તો આપણામાં થોડીક મદદ કરવાની ભાવના હોવી જોઈએ કે નહીં?
મારા બાપાએ છે ને મને કોઈની સેવા કરવા માટે નથી મોકલી, સમજી ગયા? તમારા બેન છે ને, તમારે જેમ સાચવવું હોય એને એમ સાચવો. હું ના તો નથી પાડતી ને.
અરે કેમ આવા શબ્દ કેમ વાપરો છો કે મારા મમ્મી પપ્પા અહીંયા સેવા કરવા માટે નથી મોકલ્યા? તમારી કોઈ ફરજ નથી આ ઘર પ્રત્યે?
છે ને આ ઘર પ્રત્યે છે, તમારા લોકો પ્રત્યે છે, પણ ફઈ પ્રત્યે નથી. ફઈની ફઈની સાથે મારા કોઈ સંબંધ નથી. મને કહ્યું છે કે મારે મારા સાસુ સસરાની સેવા કરવાની, ઘરના કામ કરવાના, પણ તમે તો એક પછી એક બધાને લેતા આવશો તો મારે શું બધાની સેવા જ કરવાની?
કવિતા બેટા, જવા દે, વાતનું અતિસાર નહીં કર. અને ભાઈ, જવા દે ને.
તમારા જ લીધે, તમારા જ લીધે બધું થાય છે. પેલા ભાન પડવી જોઈએ ને આપણને કે આપણે શાંતિથી એક જગ્યાએ બેઠા રહીએ, પણ નહીં, આપણને તો ભગવાને આંખો નથી આપીને, એટલે તો હું અહીંયા જઈશ ત્યાં જઈશ, જાણે કેમ બધું દેખાતું હોય એમ.
અને એક મિનિટ હો, હમણાં હમણાં આગળ શું વાત કરી કે હું આ ઘરમાં તમારા લોકોની સેવા કરવા માટે છું એવું કીધું ને? તો આ મારી બેન છે ને આ ઘરની એક સભ્ય જ છે, તો એની પણ સેવા કરવી ને એ તમારી ફરજમાં આવે છે.
તમારે સંબંધ છે, મારે કોઈ સંબંધ નથી. અરે એમ તો પછી કાલે તમે તમારી બીજી બેનને લઈને આવશો, પછી કોઈ બીજા સગાને લઈને આવશો,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મારે બીજી કોઈ બેન નથી.
માનીતી બેનને લઈને આવશો, જેને મારી પાસે કામ કરાવવું જ છે ને એ તો ગમે ત્યાંથી બાના ગોતીને લઈને આવશે.
ભગવાન,
કાલે સવારે તમે તમારા ફ્રેન્ડને લઈને આવશો. પપ્પા, મારી સાથે છે ને અત્યારે સવાર સવારમાં ખોટો ઝઘડો કરવાની જરૂર નથી.
કવિતા બહુ ભૂલ થઈ ગઈ, હવેથી હું ધ્યાન રાખીશ. તમે ભાઈ સાથે આ રીતે વાત નહીં કરો. ભાઈ.
સમજાવો તમારા ભાઈને કે આ ઘરની વહુ છું, વહુની સાથે છે ને આવી રીતે વાત ના કરવી જોઈએ.
ઠીક છે,
ભવિષ્યમાં જરૂર પડશે ને તો આ વહુ જ આવશે.
ઠીક છે હો, મારાથી ભૂલ થઈ ગઈ કે બે શબ્દ તમને વધારે કહેવાય ગયા, પણ હવે એક કામ કરશો, આ બેનના માટે એક ગ્લાસ પાણી લઈ આવશો?
નહીં, તમારા બેન છે ને તો તમે જાતે લઈ આવો. બેન આંધળા છે, તમે તો આંધળા નથી ને, તમને તો ભગવાને આંખો આપી છે.
બેન, હું તારા માટે પાણી લઈ આવું, તું બેસ. હવે છે ને તું ઊભા થઈને આમ દોડવાની તારે જરૂર નથી, તું સોફા પર આરામ કર. તારે કોઈ પણ વસ્તુની જરૂર હોય ને તો તારા ભાભી છે, હું છું, મારી પાસે મંગાવી લેવાની, પણ ઊભી નહીં થતી. હવે હું હમણાં પાણી લઈને આવું છું. હા, બેસ.
यूं तो अकेला भी एक सुर
લોહી પીના લોહી પી ગયા છે જાણે. આઘારો ને
के संभल सकता हूँ, तुम जो पकड़ लो
આખા ગામના કામ મારે જ કરવા.
दुनिया बदल।
બસ દામિની વહુ આ કામ કરો, દામિની વહુ પેલું કામ કરો, દામિની વહુ.
હા, એ એ એ ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે.
શું છે?
હા, શું સવાર સવારમાં ઘડીક આ દરવાજામાં જાય, ઘડીક આ દરવાજામાં જાય, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા ને. હા, રોજે તો તું આવા મૂડમાં હોતી નથી, આજે કેમ આટલી બધી કંટાળેલી હોય એવું લાગે છે? હમ?
કારણ કે માણસની છે ને એક સહન શક્તિ હોય છે, એ પૂરી થઈ જાય ને પછી એને ગુસ્સો આવે અને પછી આવું વર્તન કરે.
શું થયું? આ મારી કોયલ આજે કાગડાની જેમ કેમ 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 કરે છે?
મગજ ખરાબ નહીં કરતા હો તમે.
અ, સારું, નહીં કર તો કહીશ તું મને કે શું થયું છે? બોલ બોલ.
પેલા તમે મને એ કહેશો કે આ ઘરમાં તમે મને શું કામ લઈને આવ્યા છો?
હમ. લે,
પૈસા નહોતા એટલે?
પૈસા.
કામવાળીને પૈસા દેવા પડે, લગ્ન કરી લે તો મફતમાં એક કામવાળી મળી જાય ને. આ જીવન આપણા ઘરમાં રહે ને પછી કામ કરે, પગારે નહીં દેવાનો એને.
પત્ની છો તું મારી. પત્ની કામ કરે એ બે નંબરની વાત છે, પણ કામવાળી ના કહેવાય, હે ને?
તમારું કામ કરું, તમારા મમ્મી પપ્પાનું કામ કરું, ઘરનું કામ કરું ને તો કહેવાય કે વહુ છું. પણ તમે તમે અને તમારા ઘરના આખા ઘરના કામ કરાવો છો, ઉપરથી ઉપરથી આ ફઈ માથે પડ્યા છે.
તો
આ લગ્ન થયા ત્યારે શું કીધું હતું કે ફઈનો કંઈક આપણે બંદોબસ્ત કરી નાખશું, આમ કરી નાખશું, તેમ કરી નાખશું. હરામ એમાંથી એક વસ્તુ તમારાથી થઈ હોય તો?
અરે મારે તો અત્યારે ને અત્યારે બંદોબસ્ત કરવો છે. આ ઘરમાં છે ને હું ધારું તો એક મિનિટ પણ ના રહેવા દઉં, પણ લાચાર છું. હા, મમ્મી પપ્પા મમ્મી પપ્પા છે ને માનતા જ નથી. પણ ખબર, હા, ફઈએ છે ને મમ્મી પપ્પાને શું પીવડાવી દીધું ને કઈ ખબર જ નથી પડતી. એનું જ કયું કરે છે.
લોહી પી ગયા છે લોહી. અને મારાથી છે ને હવે બધું સહન નથી થતું. અત્યારે અત્યારમાં છે ને પપ્પાની સાથે મારો ઝઘડો થઈ ગયો છે. તમારે તમારા પપ્પાને જે ભાષામાં સમજાવવા હોય ને એ ભાષામાં સમજાવી દેજો કે મારી સાથે છે ને ખોટી બોલાચાલી ન કર. મારી સામે તું તા કે મારી સાથે ખોટો ઝઘડો કર્યો છે ને તો પછી મને ભૂલાઈ જશે કે મારા બાપ સમાન છે.
અરે પણ થયું શું એ કહીશ. ફઈનો તને વાંધો છે તો મને પણ ખબર છે, પણ આ ગુસ્સાનું કારણ સમજાવીશ?
ફઈ ફઈના બધા કામ કરવા પડે છે મારે, અને ઉપરથી એમ કહે છે કે બિચારા ફઈને દેખાતું નથી, આંધળા છે. અરે મારા લીધે આંધળા થયા છે? મેં કહ્યું તો એમને આંધળા થઈ જાવ. આંધળા છે તો એક જગ્યાએ ઘરમાં પડ્યું રહેવાય ને, પણ નહીં, ઘડીક સોફે બેસશે, ઘડીક રસોડામાં જશે, ઘડીક આ કરશે, ઘડીક તે કરશે. લોહી પી ગયા છે લોહી.
સારું, તું જેને ખોટું ટેન્શન ના લે. રહી વાત પપ્પાને સમજાવવાની, પપ્પાને કહેવાની, તો એ હું એમને કહી દઈશ. કહીશ કે તમે જેને જેમ બને એમ ફઈનો નિકાલ કરો. મતલબ એવું તો ના કહેવાય ને, એટલે આ ફઈનો રસ્તો કરો આ ઘરમાંથી બહાર જવાનો.
હમ અને તમારા પપ્પા એની બેનનો આ નિકાલ કરશે એમ? સપના જુઓ સપના. પપ્પાની સાથે વાત નથી કરવાની, એમની સાથે વાત કરીને ફાઇનલ નિર્ણય લેવાનો છે કે હવે ફઈનું શું કરવાનું છે. આ ઘરમાં તો નહીં જ.
હા હા, હું પપ્પાને છે ને સારી રીતે સમજાવી દઈશ. હા ને, તું છે ખોટે ખોટો ગુસ્સો ના કરી.
કરવો જ પડે ને, કારણ કે તમારી આ ઘરમાં કોઈ વેલ્યુ હોય ને એવું મને લાગતું નથી.
કેમ ભાઈ, કેમ આવું કેમ બોલે છે? આ ઘરનો દીકરો છું, વેલ્યુ તો હોય જ ને મારી આ ઘરમાં.
વેલ્યુ હશે તો પપ્પા તમારી વાત માની જશે. એ વાત તો તમે પપ્પાની સાથે કરશો ને એટલે સાબિત થઈ જ જશે કે તમારી વેલ્યુ છે કે નહીં. લાવ દુપટ્ટો લાવ,
આપું છું ને, શું કામ તું રાડો નાખે છે તમ તારે? લે, ઓઢાડી દઉં કેતી હોય તો.
લાવો ને છાના માના.
એક મિનિટ, એક મિનિટ. આ મમ્મી સવારના દેખાતા નથી, ક્યાં ગયા છે?
બકો. ક્યાં હોય? સવારમાં એમને ઘરના કામ તો કરવાના હોય. પહોંચી ગયા મંદિરે, આવશે હમણાં.
ન પૂછવાનું પૂછી લીધું નહીં. આ લોકો પણ કંટાળાજનક જ છે, શાંતિથી જીવતા નથી ને બીજાને જીવવા દેતા નથી. ઊંધું થાય છે અહીંયા.
અરે અરુણાબેન,
ભાભી, આ
શું કઈ ચિંતામાં છો?
ના.
તો આટલા ઉદાસ ઉદાસ કેમ બેઠા છો? શું વાત છે? હા,
ભાભી, માણસનો સમય બદલાય એમ બધું બદલાય નહીં?
અરે આજે અચાનક આવી કેમ વાત કરો છો? હા? આ ટીવીમાં બેઠા બેઠા કોઈ સત્સંગની વાતો તો નથી સાંભળી લીધી ને? હા,
ભાભી, આ માણસનો સમય બદલાય એટલે બધું બદલાઈ જાય નહીં?
અરે એવું કઈ જ નથી હોતું. આમ વાતને ગોળ ગોળ ન ફેરવો. શું થયું છે? તમે આટલા ઉદાસ ક્યારેય નથી રહેતા, હં? અને આ તમે ઘરમાં ખુશ રહો છો ને એના કારણે હું, તમારા ભાઈ બંને કેટલા ખુશ રહીએ છીએ. ને આમ શું થયું છે તમને?
ભાભી, મને એક વિચાર આવે છે. હવે
શેનો વિચાર? મન મૂકો અને બધી વાત કરો. શું થયું છે?
મારે હવે આ ઘરમાં ન રહેવું જોઈએ.
હા, તમે શું બોલો છો અરુણાબેન?
હા, સાચું કહું છું, કારણ કે હવે હું દિવસે ને દિવસે બધા પર બોજ બનતી જાઉં છું.
અરુણાબેન, આવા શબ્દો ન વાપરો. અરે આ ઘર જેટલું મારું છે, જેટલું તમારા ભાઈનું છે, એટલું જ તમારું છે. અને આમાં બોજ બનવાની વાત ક્યાં આવી? હા, એકબીજાને મદદરૂપ થઈને જિંદગી કાઢી નાખીએ એનું નામ તો જીવન છે. જુઓ, આમાં કોઈ કોઈ ઉપર બોજ નથી. હમ
ના ભાભી, મને ખબર છે કે હું આંખે જોઈ નથી શકતી અને મારે કોઈની ને કોઈની મદદ લેવી પડે. તમે અને ભાઈ તો સમજો છો, પણ
પણ શું? મને લાગે છે કે તમે કંઈક છુપાવી રહ્યા છો. તમને તમારી ભાભી ના સમજે. બોલો, શું થયું છે?
ના ભાભી, ભાભી સમ ના આપો.
હા, બોલો અરુણાબેન, તમને મેં સમ આપ્યા ને, શું થયું છે?
કવિતા વહુ.
કવિતા બહુ એણે તમને કંઈ કીધું? હા,
ના ના, એમણે મને નથી કાંઈ કહ્યું, પણ મને લાગે છે કે હું તમારા બધા પર બોજરૂપ છું. ભાભી, મને અહીંયાથી કોઈ આશ્રમમાં મૂક્યા હો ને.
બસ, હવે આગળ એક પણ શબ્દ નહીં બોલતા. હા, ક્યારેય ક્યારેય મેં તમારું અપમાન તો નથી કર્યું, પણ આજે મારે ઊંચા અવાજે તમારી સાથે વાત કરવી પડે છે. આશ્રમમાં મૂકવા જાઓ? અરે, તમારા ભાઈને આ વાતની ખબર પડશે તો શું થશે એ તો વિચારો. અને આમ પણ આ ઘરમાં અમારે કોઈ વડીલ નથી. અરે, તમે તમે મારા નણંદ છો, મોટા બેનની જગ્યાએ છો. અરે, આમ ઘણું તો અમારા ઘરમાં પીઢ અને વડીલ છો, અને આમ આશ્રમમાં જવાની વાત કરો છો. જુઓ, મને ખબર છે કદાચ કવિતાના કોઈ વર્તનથી તમને તકલીફ થઈ હોય અથવા કવિતા કંઈ બોલી હોય તો એના વતી હું તમારી માફી માંગુ છું.
ના ભાભી, તમે માફી ન માંગશો.
પણ બેન, તમને પણ તો ખબર છે ને કે કવિતા હજી આ ઘરમાં નવી નવી છે, અને આ નવા જનરેશનના દીકરા દીકરીને આવી રીતે કોઈને સાચવવા, આ તે એ બધું સેટ થતા થતા વાર લાગશે, પણ થઈ જશે. એટલે ખોટી ચિંતા રહેવા દો. હમ ગરમા ગરમ ચા પીએ, અને એ પણ આદુવાળી.
હા ભાભી, ચા પીએ.
હવે છે ને આમ મનમાં મનમાં મૂંઝાવાનું બંધ કરો અને આપણે બંને શાંતિથી ચા પીને પાછા એક વખત મંદિરે જઈએ. હમ અ, બેસો, હું આવું છું હો.
અરે આકાશ, ઓફિસ જાય છે?
ના ના, હવનમાં જાઉં છું. આવું જ તમારે ભેગું.
કેમ આવા સવાલ કરે છે?
તમારી વાતો એવી હોય તો શું કરું? હાથમાં ઓફિસનું બેગ છે. હા, સમય થયો છે ઓફિસે જવાનો તો ઓફિસે જ જતો હોઈશ ને.
મને બધી ખબર છે કે તારા હાથમાં ઓફિસનું બેગ હોય ને એટલે તો ઓફિસ જતો હોય, પણ આ થોડું લેટ થયું છે તારું ઘણું ને એટલા માટે પૂછું છું.
હા, ઘરમાં મગજમારીઓ ઓછી છે? મગજમારીઓ પતે તો હું ઓફિસે જાઉં ને.
હવે એ બધું છોડ, મેં તને કામ સોંપ્યું હતું એનું તે શું કર્યું?
મારાથી નથી થયું.
કેમ?
હમણાં છે ને મારો મગજ ઠેકાણે જ નથી.
એ ભાઈ, તારો મગજ ઠેકાણે કેમ નથી એ મને કહીશ?
હા, કહું તમને કે મારો મગજ શું કામ ઠેકાણે નથી. આ ફઈ.
ફઈ? ફઈના હિસાબે તારો મગજ ઠેકાણે નથી?
હા,
આ તો મેં નવું સાંભળ્યું.
ફઈના હિસાબે છે ને ઘરમાં અવારનવાર ઝઘડા થાય છે અને એમાં પીસાવું મારી પત્નીને પડે છે. અને તમે મારી પત્નીને શું કામ સંભળાવ સંભળાવ કરો છો? જ્યારે હોય ત્યારે એને ખીજાવાની જરૂર નથી. હા,
અચ્છા, હવે મને બધું સમજાઈ ગયું કે આ પિક્ચર શું છે. આ રાય સાહેબનું મોઢું નીકળવું, ગુસ્સામાં મારી સામે બોલવું. મને એક વાતનો જવાબ આપીશ?
શું?
કવિતાએ તારા કાનમાં કઈ વાત કરી છે ને તો જ આ બને.
હા, તે કરે જ ને. મારા આધારે છે ને એ અહીંયા આવી છે, અને જો મને જ વાત ના કરે તો કોને વાત કરવા જવાની?
જો ભાઈ, મારી વાત સાંભળી લે.
કવિતા વહુને મેં થોડુંક બે શબ્દ વધારાના કીધા ને એનું પણ કઈ વિઝન હશે, એ જાણવાની તે કોશિશ ના કરી?
ના, મારે નથી જાણવું, કારણ કે છે ને મારી પત્ની જે કહેતી હોય ને કઈ ખોટું ના કહેતી હોય, સાચું જ કહેતી હોય.
કેમ? એટલે તારો બાપ કે એ ખોટું, પત્ની કે એ સાચું.
જ્યારે જુઓ ને ત્યારે ઝઘડા એક જ બાબતેથી ઊભા થાય છે અને એ છે ફઈ. જો ફઈ જ આ ઘરમાં નહીં રહી ને તો બધું સરખું થઈ જશે. એક કામ કરો ને, આ ફઈને છે ને આશ્રમ બાશ્રમમાં મૂકી આવો, જે પૈસા આપવા પડતા હશે એ આપી દઈશું.
હા બસ, આજે આ શબ્દ બોલ્યો ને એ બીજી વખત નહીં બોલતો. તું શું કહે છે કે ફઈને આશ્રમમાં મૂકી આવું? તને અક્કલ છે? એ ફઈની હાલત શું છે એ જોઈ નથી શકતા, આંખે એને દેખાતું નથી. એટલે એટલે હું આપણા ઘરે લઈને આવ્યો છું.
પણ આવું ને આવું ચાલતું રહ્યું ને તો એ આંખેથી જોઈ નથી શકતા, પણ સમય જતા આપણને બાડા કરશે.
જો ભાઈ, આ તારા મનમાં છે ને આ કવિતા વહુએ થોડુંક ઝેર ભર્યું છે ને એટલે તો આ શબ્દ બોલે છે. બાકી મને ખબર છે કે મારો દીકરો આવું બોલે નહીં.
કોઈ ઝેર નથી ભર્યું. અને હું છે ને કઈ પાંચ મહિનાનો કીકલો નથી કે મને ખબર ના પડે. બધું દેખાય પણ છે ને બધું સમજાય પણ છે. મારે માત્ર એટલું જ કહેવું છે પપ્પા કે તમારે છે ને ફઈની કઈ વ્યવસ્થા કરવાની થાય છે કે નથી થતી?
તને જો તો તું પણ મારી વાત સાંભળી લે. તું એમ કહેતો હોય કે ફઈની કઈ બાર વ્યવસ્થા કરી નાખો તો એ શક્ય નથી. ફઈ આપણા જ ઘરમાં રહેશે અને આપણા આપણી સાથે જ રહેશે. હવે તું કહે કે તારી પત્ની કહે, તમારા બે માંથી કોઈનું કઈ નહીં ચાલે. આ નિર્ણય મારો અને તારી મમ્મીનો છે એટલે ફરશે નહીં.
હા તો કઈ વાંધો નહીં, જો ફઈ ઘરમાં રહેવાના જ હોય ને તો એક કામ કરો, આજ પછી છે ને ઘરમાં તમારે જે કરવું એ કરજો, મારી પત્ની બધું જ કરશે, પણ ફઈનું એક કામ નહીં અડે.
એટલે તું ધમકાવે છે મને આ રીતે?
હા તો શું કરું, શું કરું તમે જ કહો ને.
તું એક કામ કરને ભાઈ, અત્યારે તું ઓફિસ ભેગો થા, પછી આપણે નિરાંતે વાત કરશું. આ જાહેરમાં છે ને આ બખેડા કરવા યોગ્ય નથી. તું જા.
તમે જ ઉખેડ્યું, મેં નથી ઉખેડ્યું. વાતો કરો છો તે.
ખરો છે આ છોકરો, કોઈ બાપની કે મમ્મીની કે એના ફઈની એને કઈ પડી જ નથી.
ભાભી, ભાભી.
બોલો, શું છે?
કવિતા બેટા, તું અ, શું કરે છે? અ,
નાચું છું. તમારે નાચવું છે?
અ, બેટા, અ, આવું કેમ બોલે છે? મને ખબર છે કે તારા પર ઘરના બધા કામની જવાબદારી આવી જાય છે એટલે તને ગુસ્સો આવે, પણ એવું કંઈ નથી કે અ, હું લાવ તને કંઈક મદદ કરાવું.
હા, કરાવો ને. એક કામ કરો, આ શાક પડ્યું છે ને સુધારી દો. લઈ લો, ક્યાં પડ્યું છે શાક? લઈ શકશો?
હા,
હવે શાંતિથી બેસતા હોય તો નીચે. ખબર જ છે કે આંખેથી કઈ દેખાતું નથી, પણ તોય તે ખાલી ખોટા લવારા કરવા જોઈએ છે. ઘડીક અહીંયા જશે, ઘડીક ત્યાં જશે. તમને કેટલી વાર કહ્યું છે મેં કે ઘરે કોઈ ના હોય ને ત્યારે તમારે તમારા રૂમમાં બેઠા રહેવાનું, બહાર નહીં આવવાનું.
મને એમ કે ભાભી ભાભી બહાર ગયા છે તો કંઈક કામમાં મદદ કરાવું કા તારી સાથે વાત કરું તો તારો પણ સમય જાય. એ
ઉપકાર થશે તમારો. તમારા રૂમમાં રહેશો ને તો મારી સાથે વાત કરવાની કોઈ જરૂર નથી. અરે તમારી સાથે વાત કરીને મારે ક્યાં જવું છે? તમારી વાતમાં હોય શું?
કવિતા બેટા, આવું વર્તન તું મારી સાથે શું કામ કરે? મને સમજાતું નથી. જો કવિતા બેટા, મને ખબર છે કે મને દેખાતું નથી, તમારા બધાએ મારી મદદ કરવી પડે, પણ હું ક્યાં કોઈનું કંઈ બગાડું છું કે તું આવી રીતે?
માથે પડ્યા છો. ક્યાં પડ્યા છો? મારી માથે પડ્યા છો. આ ઘરમાં લગ્ન કરીને આવીને ત્યારથી તમારી જવાબદારી મારી માથે આવી ગઈ છે. જાતો બેટા ફઈને જરાક ઊભા કરતો, જાતો બેટા ફઈને રસોડામાં લઈને આવતો, જાતો બેટા ફઈને ખાવાનું દઈ દેતો. અરે હું નવરી છું તમારી માટે?
ના ના બેટા, એવું નથી. તું તું નવરી નથી, પણ કવિ
તમારે જાણવું છે કે મને શું વાંધો છે તમારાથી? તો તમે આંધળા છો ને એ મને વાંધો છે. તમે આંધળા છો ને એટલે તમારી બધી જવાબદારી મારા માથે આવી ગઈ છે. મારે બધું કરવું પડે છે. ઘરનું કામ ઓછું હતું કે તમને સાચવવાના? આ ઘરમાં લગ્ન કરીને આવીને એની પહેલા જ મારે વાત થઈ ગઈ હતી કે ફઈનો કંઈક બંદોબસ્ત થાય ને તો જ હું આ ઘરમાં રહું. ત્યારે મને કીધું હતું કે થઈ જશે, પણ તમે તમે તો આ ઘરમાંથી જવાનું નામ જ નથી લેતા.
ભાઈ ભાભીને કહ્યું હતું કે મને આશ્રમમાં મૂક્યા હો, પણ એ લોકો માનતા જ નથી બેટા. સાચું કહું તો મને પણ આવી રીતે કોઈના પર બોજરૂપ બનવું ગમતું નથી, પણ શું કરું? જો બેટા, ખોટું ના લગાડતી, પણ
બાના છે બધા બાના. હમ જેને જવું જ હોય ને એ કોઈને કીધા વગર ચૂપચાપ રાત્રે નીકળી જાય ને તો પણ કોઈને ખબર ના પડે. અને છતાંય તમને એટલી બધી ઈચ્છા થતી હોય ને આ મારા સાસુ સસરા તમને ન જવા દેતા હોય તો હું છું ને, હું મદદ કરીશ. મને કહો, હું બહાર મૂકી જાઉં ઘરની? ચાલો મૂકી જાઉં, ચાલો મૂકી જાઉં. એમ કહી દો ને સીધી રીતે કે જવું જ નથી.
ના ના, એવું નથી બેટા. ભાઈ ભાભી ભાઈ ભાભીને કીધા વિનાની કેમ જાવ?
નાટક બંધ કર. હા, નાટક બંધ કર. આ ઘરમાંથી જતા રહેશો ને તો પાંચ દિવસ તમને યાદ કરશે ને રોશે, પણ પછી પછી ભૂલી જશે એવું સમજીને કે મારી બેન હતી જે હવે મરી ગઈ છે. કેમ કે એમાં આંધળા છો ને, આંધળાનું શું ભવિષ્ય હોય? હા, તમારી આંખો ફૂટીને મારા કરમ ફૂટ્યા કે તમે મારા પનારે પડ્યા છો.
ના બેટા, અરે કોઈના પર બોજરૂપ નથી બનવું.
બની ગયા છો? હા, બની ગયા છો.
હા, સારું, તું તારું કામ કર, હું જાઉં છું.
જાઓ જલ્દી, મને વધારે ગુસ્સો આવે ને એની પહેલા જાઓ ને નીકળો અહીંયાથી. હા, ઘરમાંથી ન જઈ શકો ને તો મને કહેજો, ખાવામાં ઝેર આપી દઈશ. કેમ શું કેમ? મમ્મી, તમારી યાદ આવે તો ત્યાં હું રોકાવા ના આવી શકું? હવે એમાં એ લોકોને શું પૂછવાનું હોય? ખબર નથી પડતી કે આ મારી માં છે કે સાસુ. મમ્મી, સમજવાની કોશિશ કરો કે મારે છે ને ત્યાં રોકાવા આવવું છે, તમારા લોકોની યાદ આવતી હોય તો હું એમાં મ- મ-
હલો, જય શ્રી કૃષ્ણ વેવાણ. આ ઘરમાં શું ચાલી રહ્યું છે તમને ખબર છે?
જી,
આ તમારી દીકરી મારા મારા નણંદને બહુ વધારે પડતી હેરાન કરે છે.
મમ્મી, શું કરો છો?
તમને ખબર છે ને કે એ આંધળા છે? આપણે લગ્ન વખતે બોલી કરી હતી કે નહીં કે એને સાચવવા પડશે?
મમ્મી,
તો પછી તમે તમારી દીકરીને સમજાવી નથી શકતા?
મમ્મી, હું પછી ફોન કરું.
અને હા, એને આવવું હોય ને તો તમે સાવ લઈ જાઓ, બરાબર છે? બાકી આવી વસ્તુ મને આજે નહીં પોસાય. અને
આ શું છે મમ્મી?
કેમ, શું થયું? સાચી હકીકત તો તારા મમ્મીને ખબર પડવી જ જોઈએ ને.
હા, કેવું વર્તન છે મમ્મી? અરે તમે આવી રીતે મારા હાથમાંથી ફોન લઈ લીધો ને મારા મમ્મીને આવી વાતો કરવા લાગ્યા.
હા, કરવા લાગી. તને આ વર્તન નથી ગમ્યું ને? હા,
ન જ ગમે. તમારે મારા મમ્મી સાથે વાત કરવી હતી તો મને કહેવાય ને, તો હું તમને ફોન આપે. અને ફોનમાં શું કહેતા હતા તમે? આવું બોલાતું હશે? અરે એ મારા મમ્મી છે, હું એમની દીકરી છું, કેટલું ખોટું લાગતું હશે એમને.
સાચી વાત છે, એકદમ સાચી વાત છે તારી. કોકની દીકરી એ કાંઈ નહીં, પણ તું કોકના ઘરની દીકરી છો એ ચાલે. આ અરુણાબેન છે ને, એ મારી નણંદ છે, એટલે મારા મોટા નણંદ ગણું, મારા સાસુની જગ્યાએ ગણું કે મારી દીકરી ગણું, બરાબર? તો તું એનું અપમાન કરે તો ચાલે, બાકી તારું અપમાન તારી મમ્મીની સામે તારાથી સહન નહીં થાય. આ તો ક્યાંનો ન્યાય છે? હા, અને તારા લગ્ન કર્યા ને ત્યારે જ બોલી કરી હતી કે અમારી સાથે અમારા નણંદ રહે છે અને એ આંધળા છે, એની સેવા તો કરવી જ પડશે. તો ત્યારે શું કામ હા પાડી હતી? હા, અને અત્યારે તને આટલા બધા પ્રોબ્લેમ થાય છે તો તું એક કામ કર, તારા પપ્પાના ઘરે આજે મારો દીકરો આવશે ને એટલે એ તને મૂકી જશે.
હે
હા,
કોઈ મૂકવા નહીં આવે મને. હમ કારણ કે તમારો દીકરો છે ને એ મારી બાજુ જ છે. એમને પણ છે ને આ બધું નથી ગમતું અને આવી બધી વાત નહોતી થઈ કે બધા કામ મારે જ કરવા પડશે. હવે એક તો તમારાથી કામ થતું નથી, એટલે હું તમને કામ ચીંધી નથી શકતી. ઘરનું કામ કરવાનું, બધાનું કામ કરવાનું, ઉપરથી ફઈ ફઈના પણ હરેક નાના નાના કામ કરવા પડે છે. અને હું છે ને ફઈનું અપમાન નથી કરતી. ફઈ સામેથી આવે છે ને કહે છે કે મારું અપમાન કરો. હવે એ મારી સામે આવશે ને તો મારાથી બોલાય જ જશે.
હા તો કઈ વાંધો નહીં, લાવ તારી મમ્મીને ફોન કરું અને એને કહું કે તમે અહીંયા આવો.
નીચે
અને
કોઈને કાંઈ કહેવાની જરૂર નથી. તમે ફઈને કહી દેજો કે એ મારી સામે ના આવે. મને બો
તો કામવાળી બંધાવવાનું કીધું તું ત્યારે તે કેમ ના પાડી? અને અત્યારે તને હવે ફઈના કામ કરવા પડે છે તો તકલીફ થાય છે ને? જો આ ઘરમાં વહુ તરીકે રહેવું હોય ને તો ઘરનું કામ પણ કરવું પડશે, અને તું કહેતી હોય તો હું કાલથી કામવાળી બંધાવી દઉં. બાકી અરુણાબેન માટે હું આજ પણ એક શબ્દ નહીં સાંભળું અને કાલે પણ એક શબ્દ નહીં સાંભળું. એ આ ઘરમાં જ રહેશે, આ જીવન આ ઘરમાં રહેવાના છે, બરાબર? તને પોસાય તો ઠીક છે અને ન પોસાય તો બીજી, તને પોસાય તો ઠીક છે અને ન પોસાય તોય કઈ વાંધો નહીં. અને વાત રહી મારા દીકરાની, તો એને પણ આ સેમ વસ્તુ કહી દેજે કે પોસાય તો ઠીક છે, નહીતર કઈ વાંધો નહીં. દીકરા માટે હું મારી નણંદ સાથે વેર ન બાંધી શકું, કારણ કે એ આંધળા છે, એમના નિહાકા મારે નથી લેવા. અને આવા લોકોને સાચવવાના તો આશીર્વાદ લાગે છે, આ તો આપણા પોતાના છે, લોકો બહાર સાચવવા માટે જાય છે.
મમ્મીજી, આ તમારી ઉંમર થઈ જશે ને તો આ વહુ સાચવશે. જરૂર પડશે ને તો આ વહુ કામે આવશે, એ આંધળી કામે નહીં આવે.
બસ, આજે તો એક જ ગાલ ઉપર પડી છે, પણ બીજી વખત જો અરુણાબેન માટે માન મર્યાદા ભૂલીને કંઈ પણ બોલે છે ને કવિતા, તો બહુ ખરાબ થશે.
આંધળીને તો ઘરમાંથી કઢાવી જ પડશે.
શું બોલી?
કંઈ જ નહીં.